હવે અમારી યાત્રા તો હવે પૂરી થવાની તૈયારીમાં છે, બટ હવે કોઈ બી સમૂહ લગ્નમાં જોડાવું હોય તો બકુલભાઈ અને અજયભાઈમાં જોડાજો, કારણ કે એવો એન્જોય, એવી મોજ ખરેખર ઘરે કે કોઈ બી બીજી જગ્યાએ લગ્ન કર્યા હોત તો આવો મોજ ન મળે યાર. Full enjoy. Thank you Ajaybhai, thank you Bakulbhai, thank you, thank you so much. Full enjoy.
બધા જે લગ્ન કરો એ બધા સમૂહ લગ્નમાં જ લગ્ન કરજો, કેમ કે સમૂહ લગ્નમાંથી કપલ ટૂર કાઢવામાં આવે છે, એમ ફૂલ એન્જોય કરવા મળે છે. અને બકુલભાઈને અને અજયભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે દર વર્ષે આવા.
અમારા સપના હતા તે અમારા બકુલભાઈ મકવાણા અને અમારા અજયભાઈ ગોહિલ ને ખૂબ ખૂબ અભિનંદન દેવા પડે. અને એટલી એટલી મહેનત કરી છે અને અમારા માટે, બધા માટે તો વાત અલગ છે, પણ અમારા માટે મહેનત જે કરી છે કે અમને મેં એવા સપના નતા જોયા અમે કે અમને એવી જગ્યા બતાવી છે કે રાજસ્થાન છે, માઉન્ટ આબુ છે, અને હલ્દી ઘાટી છે, ઉદયપુર છે, પણ ના અમને એટલી મોજ આવી છે કે અમારે એવા સપના સાકાર થયા છે કે અમે એવું જિંદગીમાં વિચાર્યું નહોતું કે અમે ના જઈશું. તે એના માટે એટલું કહેવાનું કે ખૂબ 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 અભિનંદન બકુલભાઈ તમને અને અજયભાઈ તમને પણ અમારા સપના સાકાર કરવા બદલ. જય શ્રી રામ, જય ગૌ માતા, જય ભવાની, જય શ્રી રામ.
અને અજયભાઈ બહુ જ ખૂબ જ આનંદ કરાવ્યો છે અને આવી ટૂર તો મેં કોઈ દી નથી કરી. બહુ મજા કરી છે અમે.
અમે આ
હાય કરી ગયો. Enjoy family. Hello મિત્રો, અમે પહોંચી ચૂક્યા છીએ કે ફ્રી હનીમૂન કપલ ટૂર જે સમૂહ લગ્ન દ્વારા આપવામાં આવી હતી બધા જ કપલને, એ આજે પહોંચી ચૂકી છે. તમામ સાઇટ સીન જોઈને અહીંથી અમે બગદાણાથી જર્ની શરૂ કરી હતી બધા કપલની. એકસો ને ચાલીસ જણા અને ત્રણ બસો અમારી સાથે હતી અને ત્રણે ત્રણ બસો બધા જ કપલ અમારા હતા અને કપલને ખૂબ જ આનંદ આવ્યો છે. અને અહીંથી અમે જર્ની શરૂ કરી હતી મહુવાથી, મહુવાથી બગદાણા, બગદાણાથી અમે હા અંબાજી ગયા હતા. અંબાજીથી ગબ્બર, ગબ્બરના સાઇટ સીન, અંબાજીના સાઇટ સીન, માતાજીના દર્શન કરી અને અમે પહોંચી ચૂક્યા હતા માઉન્ટ આબુ. માઉન્ટ આબુના તમામ સાઇટ સીન અમે ખૂબ ખૂબ જ આનંદ કર્યો, ખૂબ જ એન્જોય કર્યો. અગાઉના વિડીયોમાં પણ તમને અમે બતાવ્યું છે કે બધા જ કપલના વીડિયો અમે શેર કર્યા છે. આ વર્ષે અમે બિલકુલ એક પણ ચૂક વિડીયોમાં નથી કરી અને બધા જ કપલના રિવ્યૂ લીધા છે કે અમને તો અદ્ભુત આનંદ આવે છે આ કપલ સાથે, પણ અમારી સાથે આ કપલને કેટલો આનંદ આવે છે અને તેમના રિવ્યૂ તમામ વિડીયોમાં લેવામાં આવ્યા છે. અને અમે તમામ માઉન્ટ આબુના સાઇટ સીન લઈ અને અમે ત્યાંથી નીકળ્યા હતા હલ્દી ઘાટી.
હલ્દી ઘાટીમાં પણ ખૂબ જ અમે આનંદ કર્યો હતો અને હલ્દી ઘાટીમાં મહારાણા પ્રતાપનો ઘણો બધો વિશેષ અમે જે મહારાણા પ્રતાપ શું હતા અને તેના માધ્યમથી શું શું કરવામાં આવ્યું હતું એ તમામ મ્યુઝિયમ દ્વારા સમજાવવામાં આવ્યું હતું. અને વિશેષ વાત કરીએ કે ત્યાંથી અમે કુંભલગઢ ગયા હતા. કુંભલગઢ અમે કુંભલગઢ ખૂબ જ આનંદ કર્યો અને કુંભલગઢ પછી અમે જે કાંઈ સાઇટ સીન લીધા ત્યારબાદ અમે પહોંચી ચૂક્યા હતા ઉદયપુર. અને ઉદયપુર ખૂબ જ એન્જોય કર્યો, ખૂબ જ મોજ મસ્તી કરી અને પોતાની લાઈફસ્ટાઈલમાં કપલે જિંદગીમાં ક્યારેય આવું ન કર્યું હોય તેવો અમે આનંદ ત્યાં કર્યો હતો. અને ત્યારબાદ અમે પહોંચી ચૂક્યા છીએ, હવે મહુવા રવાના નીકળ્યા છીએ અને મહુવા લાસ્ટ અમારો સ્ટોપ છે તળાજા. અમે શિવ હોટલે લંચ ટાઈમ રાખ્યો હતો અને લંચ માટે અમે ઊભા રહ્યા હતા ત્યારે બધા કપલના અમારે છેલ્લી વાર અમે મળતા હોઈએ અને ચાર દિવસ અમે જર્ની જે કરી છે સમૂહ લગ્નમાં હરેક બહેનોને અને હરેક કુમારોને જે આનંદ આવ્યો છે તે તેનું અમારે ફક્ત ને ફક્ત એક જ જોતું હતું કે એને કેવો અમારી સાથે ચાર દિવસ આનંદ આવ્યો. અને સમૂહ લગ્નમાં ફ્રી હનીમૂન કપલ જે અમે દઈએ છીએ એમાં અમને એને કેટલોક આનંદ આવ્યો છે એ અમે જોવા માટે અમે આનંદ કરતા હતા. આ સમૂહ લગ્નની અંદર હું વાત કરું કે ફી સિવાય ફક્ત ને ફક્ત ફી સિવાય કોઈ પણ જાતનું દાન દક્ષિણા ભેટ સ્વીકારવામાં આવતી નથી. અને વિશેષ હું એમ કહું કે એના માતા પિતા જે કરિયાવર ન આપી શકે એની કરતાં વિશેષ કરિયાવર દેવામાં આવે અને એની કરતાં વિશેષ હનીમૂન કપલ ટૂર દેવામાં આવતી હોય એવો સમૂહ લગ્ન ગુજરાતભરમાં કોળી જ્ઞાતિની અંદર તમે ક્યાંય પણ જોવા નહીં મળે એવો સમૂહ લગ્ન મહુવા તાલુકાની અંદર આપણે દર વર્ષે યોજતા હોઈએ. અને એની વાત કરીએ કે ઘણા વિસ્તારોની અંદર ઘણા મોટા મોટા સિટીની અંદરથી આપણા સાથે સમૂહ લગ્નની અંદર આ વર્ષે કપલ જોડાણા હતા. અને એવું નથી કે મીડિયમ વર્ગના, પણ હું એમ કહું કે જેને ઘરે સમૂહ લગ્ન કરી શકતા હોય, પહોંચી શકતા હોય તેવા વર્ગના લોકો પણ આપણી સાથે આ વર્ષે સમૂહ લગ્નની અંદર જોડાણા હતા. અને એનો અમે આનંદ જે લીધો છે અને એ જે આનંદ લીધો છે એ લોકોએ જે આનંદ લીધો છે અને એનો અદ્ભુત આનંદ હું એમ કહું જિંદગીમાં કદાચ હું એમ કહું કરોડો રૂપિયાનો તમે ખર્ચો કરો તોય પણ આવો આવો આનંદ તો આવવાનો જ નથી. એવો આનંદ અમે આ સમૂહ લગ્નના કપલ ટૂર દ્વારા દેતા હોઈએ અને જીવન જીવવાની પ્રેરણા અમે ક્યાંક ને ક્યાંક ઘણા બધા કટાક્ષ દઈને શીખવાડતા હોઈએ. અને ઘણું બધું અમે બંને ભાઈઓ, હું ને અજયભાઈ, બંને ભાઈઓ અમે બિલકુલ આટલી બધી ચિંતા કરતા હોઈએ કે આ જિંદગીમાં કપલને ક્યારેય પણ તકલીફ ન થાય જિંદગી જીવવામાં, એવું અમે ત્યાં અમે શીખવાડતા હોઈએ, જીવન જીવવાની પ્રેરણા પણ આપતા હોઈએ.
પહેલી ટૂર આપણે ગયા વર્ષેની ઓલા વર્ષે રાજસ્થાન કાઢી હતી. બીજા વર્ષે આપણે સમૂહ લગ્નના તમામ કપલ એકસો ને ચાલીસ જણા ત્રણ બસ ત્યારે પણ અમે લઈ ગયા હતા ગોવા. ગોવામાં પણ અદ્ભુત આનંદ આવ્યો હતો. અહીંથી લઈ ગયા હતા દમણ, દમણથી મહાબલેશ્વર, મહાબલેશ્વરથી ગોવા, ગોવાથી લોનાવાલા, ખંડાલા, મુંબઈ અને પછી મહુવા આવ્યા હતા અને એનો પણ અદ્ભુત આનંદ આવ્યો હતો. અને આજે પણ હું એમ કહું વાત કરું છું કે રાજસ્થાનની ફ્રી હનીમૂન કપલ ટૂર જે દેવામાં આવી છે એનો પણ બધા જ કપલને અદ્ભુત આનંદ આવ્યો છે. એટલે હું તમને બીજી વાર દોહરાવું છું આને આ વાત, અને અગાઉ પણ કહી ચૂક્યો છું કે આ સમૂહ લગ્નની અંદર મહુવા તાલુકાની પણ ગુજરાતભરમાં સમૂહ લગ્ન ઘણી બધી જગ્યાએ થતા હશે, પણ સમૂહ લગ્ન બધી જગ્યાએ અલગ અલગ પ્રથાથી થતા હોય. અને આ સમૂહ લગ્નમાં આજે એંસી નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. અને કુદરતની સંકટ એવી આવી હતી એ સમૂહ લગ્ન વખતે કે ધોધમાર વરસાદ અને કેવું કેવું વાતાવરણ ઊભું થયું હતું. અને લગભગ અમે ચાર મહિના કન્ટિન્યુ જે મહેનત કરી હતી એ મહેનતમાં પંદર મિનિટમાં સાતસો મંડપ અમારા ઉડી ચૂક્યા હતા. પંદર મિનિટની અંદર અમે જે ચાર મહિનાથી મંડપનું આયોજન કરતા હતા, નકશો બનાવતા હતા, આ જગ્યાએ અમે સ્ટોલ રાખશું, આ જગ્યાએ ઓફિસ બનાવશું, આ જગ્યાએ આપણા સમૂહ લગ્નની બહેનોને, તમામ બહેનોને, મારી મારી લાડકવાઈ બહેનોને અમારે જે કન્યાદાન દેવાનું છે એ એ મંડપ મંડપનું જે આયોજન કર્યું હતું એનો શણગારનો અમે કેટલો બધો ખર્ચો કર્યો હતો. અને વિશેષ આયોજનમાં કે આ વર્ષે જે અમે અદ્ભુત આનંદ કરવા જઈ રહ્યા હતા એ સ્ટેડિયમ ટાઈપ આખું સ્ટેડિયમ બનાવ્યું હતું, સ્ટેડિયમ ટાઈપ આખું જે આયોજન કર્યું હતું એ કુદરતને કદાચ કુદરતના નકશામાં કદાચ આપણું કદાચ નહીં આવ્યું હોય. અને એ જે આયોજનમાં વિઘ્ન જે ઊભું થયું હતું, જે સમસ્યા ઊભી થઈ હતી, એ સમસ્યા હું વાત કરવા જઈ રહ્યો છું કે આપણે સમૂહ લગ્નની અંદર સમૂહ લગ્ન કાલે અને આજે હું એમ કહું સાતસો મંડપ આપણા ઉડી ચૂક્યા હતા. અને અમારા જે સમૂહ લગ્નમાં જે મહેનત કરવાવાળા જે હું એમ કહું યોદ્ધાઓ એને કહી શકાય, એ એ સમૂહ લગ્નમાં જે મહેનત કરવા જે આવ્યા હતા અને જે કરિયાવર જે અમે દીકરીઓનો ગોઠવી ચૂક્યા હતા, આગલા દિવસે જાન હતી અને આજે હું એમ કહું કે વેર વિખેરાઈ ગયું હતું આખું ગ્રાઉન્ડ અને ગોઠણ ગોઠણ સુધી જે કાદુ થઈ ચૂક્યો હતો એવા ગ્રાઉન્ડની અંદર એ યોદ્ધાઓએ અમે જે અમને જે મદદ કરી છે, મારા ગ્રુપ મેમ્બરને હું મેમ્બર નથી કહેતો, એ યોદ્ધાઓ કહું છું, સમાજના યોદ્ધાઓ કહેવાય એને, સાચા હું એમ કહું યોદ્ધાઓ કહેવાય કે જે સમાજને જ્યારે જરૂર પડી ત્યારે ખંભે ખંભો મિલાવીને એને જેણે કામ કર્યું છે એ યોદ્ધાઓનો અમે હંમેશા માટે યાદી રાખશું અને હંમેશા માટે તેમને અમે જીવનમાં કાંઈ પણ એને જરૂર પડશે ત્યારે અમે અડધી રાતે હું ને અજયભાઈ બંને ભાઈઓ એને માટે ઊભા રહેશું, અડધી રાતે પણ ખભે ખભો મિલાવીને એના દુઃખમાં અમે ભાગ લેશું. આ સમાજના દુઃખમાં એણે ભાગ લીધો તો એવા યોદ્ધાઓ માટે અમે અડધી રાતનું પડખું બનશું. પણ હું એમ કહું કે ફક્ત ને ફક્ત એક વસ્તુ માર્કિંગ તમે કરજો બધા સમૂહ લગ્નની અંદર. આ મેનેજમેન્ટ અમે જે કર્યું હતું, રાત દિવસ ચિંતા કરી હતી બધી બહેનોની માટે કે મારી લાડકવાઈ બહેનોને કાંઈ જિંદગીની અંદર ઘટે નહીં, એક પણ કરિયાવરની વસ્તુ ઘટે નહીં, કરિયાવરમાં કાંઈ પણ એને ફેરફાર ન આવે. કરિયાવરમાં એકસો ને પચીસ જાતની વસ્તુ થાય, ટોટલ સિત્તેર જાતની અલગ અલગ વસ્તુઓ અને ટોટલ ગણીએ તો એકસો ને પચીસ જાતની વસ્તુઓ દીકરીઓને અમે કરિયાવરમાં દેતા હોઈએ. એનાથી વિશેષ અમે અમારા ખર્ચે બકુલભાઈ અને અજયભાઈ ત્રીજો કોઈ દાતા આપણે લેતા નથી. એવા સમૂહ લગ્નની અંદર હું એમ કહું કે બહુ વિશેષ આનંદ આવતો હોય એવા સમૂહ લગ્ન મહુવાની અંદર આપણે આયોજન કરતા હોઈએ. અને એમનો અમારે કપલને જે અમે આ વર્ષે જે આનંદ કરાવ્યો છે એમના અમે રિવ્યૂ લીધા છે કે એને અમે જે આનંદ લીધો છે, પણ એની કરતાં વિશેષ અમારે કપલને પણ પૂછવું પડે કે એને અમારી હારે કેટલોક આનંદ આવ્યો છે. એટલે અમે આ વર્ષે બધા કપલના રિવ્યૂ લેવામાં આવ્યા છે અને એના અંદરના આંતરડીમાંથી જો અવાજ ન આવે ને સાહેબ, તો અમારી અમારો જે ખર્ચો છે એ બધો વેસ્ટ થઈ જાય. અને જો આ સમૂહ લગ્નની અંદર અમે એક પણ રૂપિયાનું દાન નથી લેતા, પણ તમારો ફક્ત ને ફક્ત એટલો સહકાર જોવે છે. સમાજના હરેક ભાઈઓ જે જે મારો વિડીયો જ્યાં જ્યાં સુધી અમારો વિડીયો પહોંચે છે તેનો અમારે ફક્ત ને ફક્ત એક જ સાથ અને સહકાર જોવે છે કે આ વિડીયોને શેર કરો, ઘર ઘર સુધી પહોંચાડો. જે જે લોકો જોવે તેને વિડીયોને શેર કરો, લાઈક કરો અને યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તેનાથી અમને પ્રોત્સાહન મળવાનું છે, સાથ અને સહકાર મળવાનો છે. એટલા માટે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. બધાય કપલના અમે છેલ્લા દિવસે રિવ્યૂ લીધા છે અને એ જ રિવ્યૂ અદ્ભુત આનંદ આવ્યો છે. અને બધા કપલના અંદરના નાભીમાંથી અમારે જે અવાજ જોતો હતો એ જ અવાજ અમને સુકૂન દે છે. અને અમે હું એમ કહું કે જીવનમાં જે કુદરતે અમને જે જીવન આપ્યું છે અને આ સમૂહ લગ્ન કરવાનો જે મોકો આપ્યો છે, દીકરીઓના આશીર્વાદ લેવા માટેનો મોકો આપ્યો છે, એ મોકાનું અમને અદ્ભુત આનંદ આવ્યો છે. અને આ કપલના જે નાભીમાંથી જે અમારે આશીર્વાદ જોતા હતા એ આશીર્વાદ રૂપે તમે સ્પીચ સાંભળી શકો છો. અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો, આ વિડીયોનો આખો આનંદ આવવાનો છે. અસ્તુ, આગળ વિડીયો આપણે બન્યા રહેજો અને જોતા રહેજો. વિડીયોને શેર કરવાનો છે, બિલકુલ ભૂલાય નહીં. જય કોળી સમાજ. શરૂ કર્યું આપણી ચાર દિવસની રાજસ્થાન કપલ ટૂર અત્યારે તળાજા પહોંચી ચૂકી છે. રાજસ્થાનમાં બધા જ કપલને હું એમ કહું, જિંદગીનો સફર બહુ જ એમથી અમે તો એવી શુભેચ્છા આપી છે કે આખી જિંદગીમાં અમે જે ચાર દિવસ હસાવ્યા છે અને ખેલાવ્યા છે અને મોજ કરાવી છે, એવી જ રીતે એની આખી જિંદગી જાય એવી અમારા બધા જ કપલને શુભેચ્છા છે. અને બધા કપલને આવીને આવી જો આ હસી મજાકથી જે ચાર દિવસ જે એના બધા કપલે કાઢ્યા છે, અમારી સાથે ચાર દિવસ વિતાવ્યા છે, એવી જ રીતે એની આખી જિંદગી હું એમ કહું કે હસી મજાકમાં જાય અને આનંદ આનંદથી એની જિંદગી ખુશીમય વહી જાય એવી બધા કપલને અમારી તરફથી શુભેચ્છા છે. અને કપલને અમારી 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 સાથે અને આ ફ્રી રાજસ્થાન કપલ ટૂર જે અમે જે નવું એક વિકલ્પને નવો વિચાર કરીને જે આપીએ છીએ દર વર્ષે, એ ટૂરમાં અમારી યાર કપલને કેવી મજા આવી છે એ તમે જાણી શકો છો. બધા કપલને તમે નરેન્દ્રભાઈ બધા કપલના રિવ્યુ લેજો, બધા કપલને કેવું લાગ્યું અમારી સાથે. અમને તો બહુ આનંદ આવ્યો, પણ એને કેવી રીતના કેવું આનંદ આવ્યો અમારી હારે.
એ જ કન્ટિન્યુ છે કે બધા કપલનો રિવ્યૂ લઈને હું સમાજમાં એક એવો ખ્યાલ આવે કે આ લોકો જે સમાજની સેવા માટે એક પ્રેરિત કાર્ય કરે છે, તો બધા કપલને લઈ જવા, એને પાંચ દિવસ સાચવવા, હસી મજાકથી રાખવા અને કોઈને કાંઈ તકલીફ ન થાય એ ચિંતા હતી, પણ સંપૂર્ણ રીતે તળાવ સુધી અમારી સફર શાંતિથી પહોંચી ગઈ છે.
આમ અતિશય એવો એન્જોય હજી કોઈ દી કર્યો નથી ને બધા રાજમહેલ જોયા છે, બધું સારું સારું જાણવા મળ્યું છે, અલગ અલગ બધું જોવા મળ્યું છે. અમને પણ મજા આવી ને અમારી હારે હતા એ બધાને મજા આવી ને આને મજા આવી. કે કેવી મજા આવી?
ફૂલ એન્જોય, મજા આવી ગઈ ને આવું કઈ જોવા નથી મળ્યું. ફૂલ એન્જોય.
નાગ દ્વાર ગયા ના કેવી મજા આવી? બરફમાં
નાગદાણા બરફમાં જવાની બહુ મજા આવી.
બધું જોવા રાખવું છે, હજી વધારે જોડાવ ને બધા ફૂલ એન્જોય કરો.
આ ટૂરમાં ગયા, અમને બહુ મજા આવી, અમને આનંદ આવ્યો બહુ.
આ ટૂરમાં બહુ જ મજા આવી. આ ટૂરમાં
આવતી વર્ષે અમે આ ટૂરમાં અમે મહેનત કરવા આવશું તમારી.
બહુ મજા બહુ મજા આવી, મોજ મસ્તી, બહુ આનંદ થયો.
આ ટૂરમાં બહુ મજા આવી. આ ટૂરમાં બહુ આનંદ કરવાની બહુ મજા આવી. ફરીથી પાછા આવશું.
અમને તો આ છેલ્લો દિવસ છે, આજ પૂરું થઈ ગયું. ફરી ફરીને તો નાસ્તો પાણી કરીને બેસી ગયા છે ગાડી ઉપર. હવે બસને બદલે હવે ગાડી લઈને ઘરે જવાનું છે. હવે ફરી લે મજા આવી ગઈ. આવતી વખતે પાછું ફોર્મ ભરીને પાછું આવવાનું છે. હવે બંધ થાય છે એટલે પાછું આવવાનું છે, ફોર્મ પાછું ભરવાનું છે. સમૂહ લગ્નમાં મજા આવી ગઈ એટલે બસ.
મજા આવી ગઈ.
શરૂ કરું. આજે અમારી ટૂર અહીંયા આપણે તળાજા પહોંચી ગયા છીએ. અમારી ટૂર મસ્ત રીતે પૂરી થઈ ગઈ છે. ચાર દી કેમ વીયા ગયા ખબર જ ન પડી અને ફૂલ એન્જોય કર્યો અને ફૂલ બધાએ ફૂલ મોજ કરી. કા પૂરી મજા આવી ગઈ ને? હા એમ.
ટૂરમાં બહુ મજા આવી ગઈ છે. અત્યારે પણ અહીંયા મજા આવી છે, હોટલે ફૂલ મજા આવે.
બહુ મજા આવી.
તો હવે અમારી યાત્રા તો હવે પૂરી થવાની તૈયારીમાં છે, બટ હવે કોઈ બી સમૂહ લગ્નમાં જોડાવું હોય તો બકુલભાઈ અને અજયભાઈમાં જોડાજો, કારણ કે એવો એન્જોય, એવી મોજ ખરેખર ઘરે કે કોઈ બી બીજી જગ્યાએ લગ્ન કર્યા હોત તો આવો મોજ ન મળે યાર. Full enjoy. Thank you Ajaybhai, thank you Bakulbhai, thank you, thank you so much. Full enjoy.
બધા જે લગ્ન કરો એ બધા સમૂહ લગ્નમાં જ લગ્ન કરજો, કેમ કે સમૂહ લગ્નમાંથી કપલ ટૂર કાઢવામાં આવે છે, એમ ફૂલ એન્જોય કરવા મળે છે. અને બકુલભાઈને અને અજયભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે દર વર્ષે આવા.
પાંચ દિવસનો ટૂર હતો. બકુલભાઈને બહુ આનંદ કર્યો, ખૂબ મજા આવી, સરસ જમવાનું, બધી રીતે વ્યવસ્થા સારામાં સારી અને ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે બકુલભાઈને. સરસ અને સારામાં સારી ટૂરનું આયોજન કર્યું અને મસ્ત બધી રીતે બસ આવી મોજ અમને આવી છે અને મજામાં સરસ રીતે બધી રીતે સારા લાગ્યું અને ખૂબ આનંદ કર્યો. હાલ બોલે ને એક બે શબ્દ એટલે.
મજા આવી, બહુ એન્જોય કર્યો. બકુલભાઈને ને અજયભાઈને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ દેવો પડે.
સરસ રીતે આયોજનનો પણ સરસ રીતે બધાએ રીત બધાએ મોજ કરી અને ખૂબ આનંદ આવ્યો.
ઉદયપુર ગયા હતા, હિલ જોઈ ફર્યા હતા.
બોલી નાખો કઈ.
અમે માઉન્ટ આબુમાં રેકડા ચાર પાંચ દી એ મજાની મોજ કરાવી. અમે બકુલભાઈને બહુ આનંદ આવ્યો. બકુલભાઈ આવું ને આવું હંમેશા સાથ દેતા રહે.
બહુ મજા આવી. સૌથી વધારે માઉન્ટ આબુમાં ફરવાની બહુ મજા આવી.
અમે રવિવારથી નીકળીને અત્યાર સુધીમાં બહુ જ મજા આવી છે. અંબાજીથી લઈને જયપુર જયપુર રાજસ્થાન, ફતેપુર બજાર, અમે બહુ જ બધા મજા કરી છે.
બોલો ગોપાલભાઈ, બોલો.
મજા આવી, ફૂલ મજા આવી.
કપલ્સ ટૂરમાં અમને બહુ મજા આવી છે. આ કપલ્સ ટૂર દર વર્ષે થાય, બકુલભાઈ અમને ફોન કરે તો અમે સેવામાં પણ હાજર રહીશું.
ચાર દિવસની ટૂરમાં અમને ખૂબ જ આનંદ થયો છે અને અમે ફૂલ મોજ કરી છે. બકુલભાઈ અને અજયભાઈની સ્ટાફ સાથે ખૂબ જ મજા આવી છે, કાંઈ ઘટવા નથી દીધું અને ફરવાની બહુ એટલે ખૂબ જ મજા આવી છે. આવો ટૂર વર્ષે ને વર્ષે થાય ને તો અમે વર્ષે ને વર્ષે આવવા તૈયાર છીએ.